નમસ્કાર મિત્રો. આજે તમારી સમક્ષ 10 મહાવિદ્યા આપણા શાસ્ત્રમાં લખવામાં આવી છે. આ 10 મહાવિદ્યાનો સંબંધ ગ્રહો સાથે પણ છે. આપના જે પણ ગ્રહો નિર્બલ હોય, હવે કયા જગદંબાની, કયા મહાવિદ્યાની માતાજીની પૂજા કરવાથી એક ગ્રહ બળવાન થાય છે, એ સવિસ્તાર સાથે આજ તમારી સમક્ષ દરેક વિશેષ ચર્ચા મૂકવા જઈ રહ્યો છું. આજના 30 વર્ષના ગાળાની અંદર મેં 6 પુસ્તકો જે છે એનું અધ્યયન કર્યું અને એમાં જે એના લેખક છે ડોક્ટર નારાયણ દત્ત શ્રીમાલી, જેને આ 6 પુસ્તકો બહુ સુંદરતાથી ઉલ્લેખ લખ્યા છે અને એનું રહસ્ય અલગ અલગ જે તંત્ર સાધના છે, દેવી રહસ્ય છે, આવા પુસ્તકોમાં સુંદર રીતે નિરૂપણ કર્યું છે. તો આજે આ નવગ્રહ સાથે કયા જગદંબાની પૂજા કરવાથી એક ગ્રહ ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાય વિશેષ ચર્ચા કરીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ શનિદેવની. શનિ તમારી જન્મ કુંડળીમાં જ્યારે અસ્તના હોય, મૃત અવસ્થામાં હોય અથવા ચંદ્ર સાથે વિષયોગનું નિર્માણ કરતા હોય, રાહુ સાથે સાપિત યોગનું નિર્માણ કરતા હોય, છઠ્ઠા આઠમા સ્થાનમાં, 12મા સ્થાનમાં હોય, પાપ ગ્રહ સાથે હોય અથવા કેતુ સાથે હોય, પનોતી ચાલતી હોય, મહાદશા ચાલતી હોય, અંતરદશા ચાલતી હોય અને એ શનિ ભગવાન તમારા જીવનમાં ખૂબ જ અશુભ ફળની પ્રાપ્તિ કરાવતા હોય ત્યારે માં જગદંબા મહાકાળી માની ઉપાસના કરવાથી શનિ ભગવાન બલવાન થાય છે. શનિ ભગવાન સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. હવે મહાકાળી માની પૂજા કઈ રીતે કરવી એનો સવિસ્તાર એક એપિસોડ બનાવીશ અને જે પણ આજે ચર્ચા કરીએ છીએ એના વિસ્તારપૂર્વક એની કઈ રીતે ઉપાસના કરવી જોઈએ, એના શું વિનિયોગ છે, એની શું નિયમ છે, એ બધા વિસ્તારથી આપણે જે આગળના વિડીયોમાં ચર્ચા કરશું. પણ આજે કયા ગ્રહની કયા જગદંબાની પૂજા કરવાથી ગ્રહ બળવાન થાય છે એની વિશેષ વિડીયો છે અને સંપૂર્ણ રીતે આ વિડીયો આપ જરૂર સાંભળજો, જેનાથી એ ગ્રહ તમારા શુભ બને, એ જગદંબાની ઉપાસના થઈ શકે. સાથે આપનો ગુરુ જ્યારે નિર્બલ અવસ્થામાં હોય, રાહુ સાથે હોય તો વિપ્રચાંડાલ યોગ કરે, કેતુ સાથે હોય તો ચાંડાલ યોગ કરે. સાથે ગુરુ, આ ગુરુ મહારાજ જ્યારે અશુભ સ્થાનમાં હોય, પાપ ગ્રહોની દ્રષ્ટિ હોય, ત્યારે જે વિદ્યાર્થી જ્ઞાન માટે ખૂબ મહેનત કરે, વિદ્યાર્થીનું જીવન જ્યારે સંઘર્ષમય હોય અને જે વિદ્યા પ્રાપ્તિ માટે મહેનત કરે પણ એ વિદ્યા પ્રાપ્તિ ન થાય, ત્યારે જગદંબા કયા માની ઉપાસના કરવી જોઈએ? તો કે ધર્મશાસ્ત્ર પ્રમાણે મા તારા દેવીની ઉપાસના કરવી જોઈએ.
મા તારાદેવીની ઉપાસના કરવાથી એનું જ્ઞાન વધે છે, જીવનમાં એ ખૂબ જ જ્ઞાન થકી આગળ વધે છે. અને આપણે તો લખ્યું છે ને, જેનામાં વિદ્યા છે એ ધનવાન પણ બની શકે છે અને ધનવાન થવાથી સુખની અને મિત્રતાની પ્રાપ્તિ થાય છે. જો ધન હોય તો સુખ મળે અને સુખ હોય તો સારા મિત્ર મળે. તો આપનો ગુરુ નિર્બળ હોય તો મા તારા દેવીની ઉપાસના જરૂર કરજો, જેનાથી આપનો ગુરુ બળવાન થઈ શકે. ગુરુ સારા આપણા જીવનમાં શોધવા એ પણ આપણું ધર્મશાસ્ત્ર કહે છે. હું હર હંમેશા મારા વિડીયોમાં કહું છું કે ગુરુ છે એ કપડાથી ન જોઈ શકાય, એના ચરિત્રથી એને જોવા જોઈએ. એનું ચરિત્ર કેવું છે અને એના ચરિત્રમાંથી આપણે ગુણ લેવા જોઈએ. સાથે આપણે આપણા જીવનમાં આપણી પાત્રતા હોવી જોઈએ તો સારા ગુરુની શોધ કરવી ન પડે, મળી જાય છે. આપણું જીવન જ એવું બનાવીએ જેનાથી ગુરુ આપણે ખૂબ જ શીઘ્રતાથી મળે અને આપણું જીવન ઉત્તમ બની શકે. સારો માર્ગ ક્યારે મળે? સારા ગુરુ મળે ત્યારે. એટલે જે આપણે કબીરની વાણીમાં કહીએ છીએ, ગુરુ ગોવિંદ ખડે બાજાર મેં કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને મુઝે ગોવિંદ દિખાય. સારો રસ્તો ગુરુના માધ્યમથી આપણે મળી શકે છે. ગુરુને જો બલવાન કરવો હોય તો મા તારાદેવીની ઉપાસના જરૂર કરવી જોઈએ. મિત્રો, આમ દરેક ગ્રહોની સ્થિતિ ખૂબ બલવાન થાય તો કયા મહાવિદ્યાની ઉપાસના કરવાથી આગળ ચર્ચા કરીશ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે તમારા કુળદેવીનું નામ જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો અથવા જય માતાજી લખજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી 10 મહાવિદ્યાનું પણ જ્ઞાન થાય, ગ્રહોની કયા ઉપાસના માધ્યમથી એ ગ્રહ બલવાન થાય, શાસ્ત્ર પ્રમાણે માહિતી મળી શકે. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ, જે માધ્યમથી આપ જોતા હો, ફેસબુકના માધ્યમથી જોતા હો, તો અમારા પેજને જરૂર જરૂર ફોલો કરી લેજો. આપ યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હોય તો અમારા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા બધા મિત્રો અમને કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મ કુંડલી બતાવી છે, શું પદ્ધતિ છે? ઘણા બધા વિડીયોમાં હું સમય સાથે દરેક વાતની ચર્ચા કરી છે. ફરીથી કહું છું, જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આપણે આપની જન્મકુંડલી બતાવી હોય, મારી ઓફિસ જામનગરમાં છે, ઓનલાઈન બતાવી હોય, જામનગરથી દૂર રહેતા હો તો તેના માટે સુંદર વ્યવસ્થા રાખી છે. જન્મકુંડલી બનાવવા માટે, બતાવવા માટે જન્મ તારીખ ફરજિયાત જોઈએ, જન્મ સમય જોઈએ, જન્મ સ્થળનું નામ જોઈએ, આપનું નામ જોઈએ, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે કુંડળી વિશે આપને દરેક પ્રકારની માહિતી દેવામાં આવશે.
આપની કુંડળી પ્રમાણે આપના શાસ્ત્રોક્ત ઉપાય કયા કરવા જોઈએ, સરળ ઉપાયના માધ્યમથી આપનું જીવન ઉત્તમ બની શકે એ દરેક પ્રકારના ઉપાયો આપને બતાવવામાં આવશે. આપની પાસે જન્મ તારીખ ન હોય તો રૂબરૂ ફોન કરીને મુલાકાત કરવાની રહેશે. મિત્રો, હવે વાત કરીએ બુધ ગ્રહની. બુધ જ્યારે જન્મ કુંડળીમાં રાહુ સાથે હોય, કેતુ સાથે હોય, જડત્વ યોગનું નિર્માણ કરતો હોય, છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં હોય અને આપણી વાણી ઉપર જ્યારે કાબુ ના હોય, વાણી ઉપર દરેક વસ્તુનું આપણા જીવનમાં ઘણી બધી વસ્તુ પ્રાપ્ત થાય છે. સાથે આપણે જે વેપાર કરીએ છીએ એ વેપારમાં લાભ ન થતો હોય ત્યારે પણ બુધ કમજોર હોઈ શકે છે. બુધને બલવાન કરવા માટે સૌથી પહેલા માં ષોડશી જગદંબાની પૂજા અવશ્ય કરવી જોઈએ. માં ષોડશીની પૂજા કરવાથી બુધ ગ્રહ છે એ બલવાન થાય છે, વેપારનો વધારો થાય છે, વાણીમાં પ્રભુત્વ આવે છે. વાણી ઉપર હર હંમેશા વાણી એવી હોવી જોઈએ કે સામેવાળા વ્યક્તિને આપણી વાણીથી ખૂબ જ આપણા પ્રત્યે પ્રેમ ભાવ જાગે. અને એક વાણી એવી છે કે જેનાથી ઝઘડાઓ, વિવાદનું કારણ બની શકે. તો આવી વાણી માં ષોડશી, માં જગદંબા પાસે માગવાની છે કે એમાં વિવાદથી દૂર રહીએ, અમારી વાણી મધુર બને, આવી જગદંબા કૃપા કરજો. તો માં ષોડશીની પૂજા કરવાથી દરેક આપણા જીવનના મનોરથ પૂર્ણ થાય છે. સાથે આપણો ચંદ્ર કમજોર હોય, ચંદ્ર નિર્ણય શક્તિનો ગ્રહ છે, શનિ સાથે હોય તો વિષયોગનું નિર્માણ કરે, રાહુ સાથે હોય, કેતુ સાથે હોય, સૂર્ય સાથે હોય તો ગ્રહણ યોગ નિર્માણ કરે, નીચ અવસ્થામાં હોય, મૃત હોય, છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં હોય ત્યારે આપણી હર હંમેશા નિર્ણય શક્તિ કમજોર હોય, સાથે આપણા જીવનના અમુક જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ નિર્ણય લેવાના હોય એ લઈ ન શકીએ. મન ચંચળ હોય તો જે કાર્ય કરીએ એમાં ચંચળતા જાગે, તો એ કાર્યમાં આપણી પૂર્ણતા ન જાગે, સ્થિરતા ન હોય એટલે કાર્યમાં સફળતા ના મળી શકે. એટલે ચંદ્રને જો બળવાન કરવો હોય, સાથે ચંદ્ર જ્યારે ગુરુ સાથે હોય તો સારા યોગ નિર્માણ કરે, સાથે મંગળ સાથે હોય તો સારા યોગ નિર્માણ કરે. આવા શુભ યોગનું પણ આપણા જીવનની અંદર જો અશુભ પરિણામ મળતું હોય તો ખાસ કરીને મા ભુવનેશ્વરીની પૂજા અવશ્ય કરવી જોઈએ. મા ભુવનેશ્વરીની પૂજા ઉપાસના કરવાથી ચંદ્ર બળવાન થાય છે. ચંદ્ર બળવાન થવાથી નિર્ણય શક્તિ મજબૂત થાય છે અને આપણા જીવનમાં દરેક નિર્ણયો સારા લઈ શકીએ છીએ.
હવે વાત કરીએ મિત્રો, આપણી જન્મ કુંડળીમાં જ્યારે પણ લગ્ન કમજોર હોય, લગ્નનો સ્વામી છઠ્ઠા સ્થાનમાં હોય, આઠમા સ્થાનમાં હોય, 12મા સ્થાનમાં હોય, પાપ ગ્રહ સાથે હોય, ત્યારે સ્વયં મજબૂત ના હોય અને સ્વયં છે એ લગ્ન છે. સ્વયંને મજબૂત કરવા માટે, જે વ્યક્તિ છે એ વ્યક્તિને મજબૂત કરવા માટે, વ્યક્તિત્વને મજબૂત કરવા માટે માં ત્રિપુરા ભૈરવી જગદંબાની ઉપાસના કરવી જોઈએ, જેનાથી સ્વયં પોતે મજબૂત થાય છે અને જીવનમાં જો સ્વયં મજબૂત હોય તો દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. સાથે જો આપણા જીવનની અંદર રાહુ કમજોર હોય, છઠ્ઠા, આઠમા, 12મા સ્થાનમાં હોય અને જે શુભ ગ્રહ છે એને પણ અશુભ સ્થિતિમાં લઈ આવે છે, રાહુને મજબૂત કરવા માટે અશુભ યોગ નિર્માણ કરતા હોય, જેમ કે ચંદ્ર સાથે હોય, સૂર્ય સાથે હોય, તો માં જે છિન્નમસ્તા જગદંબા છે એમની ઉપાસના કરવાથી રાહુ મજબૂત થાય છે. સાથે કેતુ પણ આ સ્થિતિમાં હોય, રાહુ ને કેતુ જે સપ્તમ ભાવમાં હોય છે, જે રાહુ ફળ આપે છે એટલું જ અશુભ ફળ કેતુ પણ આપે છે. તો કેતુને મજબૂત કરવા માટે માં ધૂમ્રવતી માં જગદંબાની ઉપાસના અવશ્ય કરવાથી આ કેતુ ગ્રહ છે પણ બલવાન થાય છે. સાથે જેની આપણા જીવનમાં ખૂબ જ ક્યારેક ક્યારેક ખૂબ જ નુકસાન થાય, કોનાથી? શત્રુથી. તો શત્રુ છે એ મંગળના કારક માનવામાં આવે છે. મંગળ જેનો નબળો હોય એનું લગ્ન જીવન પણ એમ કહી શકાય વિવાદરૂપ બને છે. લગ્ન થવામાં પણ મોડું થાય. શા માટે? રાહુ કેતુ હોય, અંગારક યોગ કરે છે. સાથે મંગળ શનિ સાથે હોય તો પણ અંગારક યોગ કરે છે. મંગળવારી કુંડળી હોય, લોહીની બીમારી આવવાથી પણ આપણા જીવનમાં નુકસાન થાય છે. મંગળ છે એ ઉત્સાહનો ગ્રહ છે, પણ ઉત્સાહ જરૂરી છે, પણ ઉત્સાહમાં પણ કંટ્રોલ રાખવો અને કાર્યક્ષેત્રને આગળ વધારવું એ મંગળ ઉપર છે. કોઈ પણ સાહસ કરીએ એ સાહસમાં સફળતા ક્યારે મળે? જ્યારે મંગળ ભગવાન બળવાન હોય, મંગળ દ્વારા રૂચક યોગ નિર્માણ થતો હોય તો આપણા જીવનની અંદર સારા ભૌતિક સુખની પ્રાપ્તિ થાય, સારા મકાનની પ્રાપ્તિ થાય, સારી પત્નીની પ્રાપ્તિ થાય. સાથે આધિપત્ય છે એ મંગળનું રાજનીતિમાં પણ છે. જેનો મંગળ બળવાન હોય આવા જાતકો રાજનીતિ પણ આગળ વધી શકે છે. સાથે મંગળ જ્યારે એમ કહી શકાય કે લગ્નમાં જોવામાં આવે છે કે જન્મ પત્રિકા મિલાન કરે ત્યારે મંગળ એકને હોય અને એકને ન હોય તો બીજા ગ્રહોની સ્થિતિ જોવી ખૂબ જરૂરી છે. એટલે મંગળ ભગવાને જો આપણે ખૂબ જ બલવાન કરવા હોય તો માં પીતાંબરી માની સાધના કરવી જોઈએ.
મા પીતાંબરી એટલે મા બગલામુખી, જેનું બીજું નામ છે. તો મા બગલામુખીની સાધના કરવાથી મંગળ બળવાન થાય છે. મા બગલામુખીની સાધના કરવાથી શત્રુઓ પણ આપણી ઉપર કોઈ પણ પ્રકારના વિજય પ્રાપ્ત કરી શકતા નથી. કોર્ટ કચેરીથી ખૂબ હેરાન પરેશાન થઈ ગયા હોય ત્યારે પણ મા બગલામુખીની સાધના કરવાથી મંગળ પણ મજબૂત થાય છે અને મંગળ આપણા જીવનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. હવે વાત કરીએ સૂર્યની. સૂર્ય ભગવાન જ્યારે કમજોર સ્થિતિમાં હોય ત્યારે સમાજમાં માન સન્માન મળતું નથી, આત્મવિશ્વાસની કમી આવે છે. સૂર્યજનો રાહુ સાથે હોય, કેતુ સાથે હોય તો આવા જાતકો હર હંમેશા કોઈ પણ કાર્ય કરે તો એ કાર્યની અંદર એ આળસ પ્રવૃત્તિ કરે છે. જેમનો સૂર્ય બળવાન હોય એ હર હંમેશા પ્રભાવશાળી હોય છે. જેમ મંગળનો પ્રભાવ રાજનીતિમાં છે એમ સૂર્યનો પ્રભાવ પણ રાજનીતિમાં છે. કેમ કે સૂર્ય છે એ નવગ્રહના રાજા માનવામાં આવે છે. તો સૂર્ય ભગવાનને બળવાન કરવા માટે સૌથી પહેલા માં જે માતંગી છે એમની પૂજા ઉપાસના અવશ્ય કરવી જોઈએ, જેનાથી સૂર્ય બળવાન થાય છે. અને જીવનમાં શુક્ર જ્યારે કમજોર હોય ત્યારે પણ આપણું લગ્ન જીવન ખૂબ જ વિવાદરૂપ બની શકે છે. સંતાન પ્રત્યેની જે સુખ મળવું જોઈએ એ શુક્ર દ્વારા મળે છે. ભૌતિક સુખ જે મળવું જોઈએ એ પણ શુક્ર દ્વારા મળે છે. પણ શુક્ર રાહુ સાથે હોય, કેતુ સાથે હોય ત્યારે કમજોર થઈ જાય છે. શુક્ર આટલું ફળ આપી શકતો નથી. ત્યારે જગદંબા માં કમલા માતાજીની પૂજા કરવી જોઈએ. માં કમલા માની પૂજા કરવાથી આપણા ઘરમાં લક્ષ્મીનો વધારો થાય છે, સારી પત્ની મળે છે, સંતાન સુખ મળે છે અને શુક્ર પણ બળવાન થાય છે. મિત્રો, આજે તમારી સમક્ષ નવે નવ ગ્રહની કયા જગદંબાની ઉપાસના કરવી જોઈએ એ વિશેષ ચર્ચાઓ રાખી છે. પણ કઈ રીતે પૂજા કરવી જોઈએ આગળના અલગ અલગ વિડીયા, અલગ અલગ એપિસોડ તમારી સમક્ષ રાખતો રહીશ અને દરેક વિડીયો આપ જરૂર જોજો, જેનાથી આપ ઉપાસના કરી શકો, આપના ગ્રહોની સ્થિતિ મજબૂત બની શકે, આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. મિત્રો, ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.